કેમ છો મિત્રો, મજામાં? હું પ્રફુલભાઈ પટેલ, હિંમતનગર, ગુજરાતથી. છેલ્લા ઘણા સમયથી અમુક મિત્રોના પ્રશ્નો હતા કે તે મિત્રોએ ઘરે પંખીઓ માટે કુંડા મૂક્યા છે કે બર્ડ ફીડર લગાવ્યું છે કે માળા લગાવ્યા છે, પણ પંખીઓ આવતા નથી. તો આજના આ વિડીયોમાં આપણે જોઈશું કે ઘરે કુંડા કે ફીડર કે માળા લગાવવા કઈ રીતે. પંખીઓ માટે તમે કુંડા મૂકતા હશો તો એ વાતનું ખાસ ધ્યાન રાખો કે આ કુંડાને પંખીઓ ખૂબ જ સરળતાથી જોઈ શકે એવી જગ્યાએ મૂકશો તો પંખીઓ જરૂરથી પાણી પીવા માટે આવશે. પંખીઓ પાણી પીવા માટે આવે છે તો એમની સીધી નજર બર્ડ ફીડર ઉપર પડે એ રીતે તમે બર્ડ ફીડર લગાવશો તો પંખીઓ ખોરાક ખાવા માટે જરૂરથી આવશે. અને આપ સૌ મિત્રોને ખબર તો હશે જ કે આપણા ઘરે સૌથી વધારે જો કોઈ પક્ષી આવતો હોય તો એ છે ચકલી. તો ચકલીને ખૂબ જ પ્રિય હોય છે કાંગ, ચોખા, બાજરી જેવા દાણા તમે આની અંદર ભરશો તો ચકલી ખોરાક ખાવા માટે જરૂરથી આવશે. મિત્રો, વાત કરીએ તો ચકલી ઘરની, દાખલા તરીકે તમે ચકલી ઘર જોઈ શકો છો, તે દિવાલ સાથે લગાવેલું છે અને ચકલી ઘરથી બર્ડ ફીડર સુધી થોડું અંતર વધારે રાખેલ છે, જેથી કરીને ચકલી જ્યારે પણ માળો બનાવે છે ત્યારે સલામતીનો અનુભવ કરી શકે છે. દાખલા તરીકે આ ચકલી ઘરની અંદર હાલમાં બચ્ચા તૈયાર થઈ ગયા છે અને ચકલી નિયમિત રીતે એમને ખોરાક ખવડાવવા માટે આવે છે. મિત્રો, આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને આપના તમામ મિત્રોને શેર કરો અને આ વિડીયોને જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.